મિત્રો, ખબર છે તમને તમારું ભાગ્ય, તમારું નસીબ કેવી રીતે બને છે? તમે જે ઘરમાં જન્મ લીધો છે એ ઘરની અંદર સૌ પ્રથમ તમારા પર જો કોઈનો પ્રભાવ વધારે હોય તે તમારા મા બાપના કાર્યોનો, તમારા મા બાપના વિચારોનો, એમના એક્શન્સનો સૌથી સીધો પ્રભાવ તમારા પર હોય છે. ત્યાર પછી જેમ તમે ઘરની બહાર આવો છો તો તમારા રિલેટિવ્સ, તમારા ફ્રેન્ડ્સ એ જેવા પ્રકારના જેવા પ્રકારના વિચારોના છે એવા જ વિચારો તમે તમારા અંદર ઇમ્પ્લિમેન્ટ કરો છો અને એવા કાર્યો કરવાનું શરૂ કરો છો. તમારા અંદર એક વિચાર સિસ્ટમ, એક થોટ સિસ્ટમ ક્રિએટ થાય છે અને પછી એના આધારે તમે એવા કાર્યો કરવાનું શરૂ કરો છો અને જેવા કાર્યો કરો છો એવું તમારું કેરેક્ટર ક્રિએટ થાય છે અને જેવું કેરેક્ટર ક્રિએટ થાય છે ને એ પ્રમાણે તમારું નસીબ સેટ થાય છે. વીસથી પચીસ વર્ષે વીસથી પચીસ વર્ષ સુધી તમારું જે આ ભાગ્ય લખાવાનું, નસીબ લખાવાનું એ બધું ઓટો પાયલોટ મોડ ઉપર ચાલતું હોય છે કે જ્યાં તમને ખબર નથી કે તમે શું કરી રહ્યા છો. બધી બહારની દુનિયા, બહારના લોકોના વિચારો એ ઓટો રીતે તમારી અંદર ઇમ્પ્લિમેન્ટ થયેલા હોય છે અને એ પ્રમાણે તમારા કાર્યો ચાલુ થાય છે અને શરૂ રહે છે. એ પ્રમાણે તમારું ભવિષ્ય પણ નક્કી થવાનું નક્કી થઈ જાય છે. પરંતુ વીસથી પચીસ વર્ષની આજુબાજુ જો તમને એટલી ખબર પડે કે આ બધો મારા માહોલનો અસર હતો, આ બધા મારા માહોલના વિચારો છે જે મારું ભાગ્ય નક્કી કરી રહ્યા છે, એકચ્યુઅલી મારે મારું ભાગ્ય નક્કી કરવાનું છે, એવી ખબર પડે તો તમે જાગૃત થયા, કોન્શિયસલી વિચારતા થયા એવું કહેવાય. પછી તમારી અંદરની જે ખરાબ આદતો અથવા ખરાબ વિચારો છે એને થોડા સાઈડ કરતાં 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 તમે પોઝિટિવ એક ડિરેક્શન પર ચાલતા થયા તો સમજી લેવાનું કે ભાગ્ય બનવાનું નથી, હવે જે બનશે એ તમે બનાવશો. તમે જ તમારા તમારી ફિલ્મના ડાયરેક્ટર બનશો, આજુબાજુનો માહોલ નહીં. Thank you friends.